આ સતુરજી, આ સતુરજી, શું કરો હો?
હા, બોલો આગેવાન. કોઈ નહીં, જોવો ના, બેહાન શાક પૂરો કરતો હતો.
તારી તારી શિયાળાના ગુંદ બધી ખો ને ટાઈટ દઈને જતા રહ્યો.
યાર, ડોશી ગુણ આખરી ખાવા દે તે શું કહો?
તારી ગુંદ બધી બધી ખો, મારે આ ગુંદ લેવા હેઠે બજાર જવું હરો.
બધા આવું હે?
હોવે.
શું લેવા તો હો?
બજાર ગુંદ.
ગુંદ તૈયાર ગુંદ મળે?
તારી તૈયાર ગુંદ નહીં, ગુંદનો સામાન.
સામાન લેવા તો એમ?
હોવે.
અમારે લેતા આવજો ને.
લેતા આવો, તમારે શું પૈસા આલો તો લેતા આવશે.
ડોશી હાલ છે, મારખાન તો કોઈ નહીં.
લે આ ડોશી ડોશી થોડી દવાઈ, ડોશી તો બોલે હે હમે.
તો હવે એવી છે, શું કહી શકો?
તારી હું તો જઉં બજાર જઈને ગુંદ લઈને આવું તાર.
લેતા આવજો, કોઈ કરી જતા નથી, મને તો નહીં હાલે ડોશી ભાઈ.
કદાચ કરી જવું હાલે તો લેતા જાય.
હા, તો તમે વળી તમારું વળી મન રાખશે.
ઓમ થઈ ઓમ થઈને હેડ્યો તું.
આગળ ચલી હું નેકા ડોશીને કહેજો હાલશે.
હારું.
મને તો નહીં હાલતી, મને તો છૂટો બહાર પડે.
એવું એમ?
તો હા.
હારું હેડો. ચમનજી, એ ચમનજી, શું કરો હો?
હો. આ તો લાકડા ફાડું છે.
હડો બજાર નહીં આબુ?
કેમ?
બજાર આ ગુંદ લેવા જાવું હે.
હું તો બે દાડા મોડે જ લાયો.
હું લાય ટાટ જબર પડતી નહીં, ગુંદ લેતા આવું કે?
આ તમે તો લેતા આવો. હું હમણાં જ લાયો છું એટલે એમ કોમે છે, હું નકર હું આવો જ નવરો.
હા, એવું એમ? હારું તાર હું જાઉં. એ હારું.
લા ભુલાજી, લા ઉખાણો લેતા આવજો.
હા, ઉક્ષણો લેતા આવું.
વાહ, ઓયની દેખાય ની પાછો હવે. પેલો મોય પડ્યો.
એ હા, લે પછી.
લે આ તારી. લે ઓતળાને કોઈ દેખાતું નહીં. એ જો જો છો હું ઘરમાં જ છું તો દેખાતું નહીં.
એટલે
મારે જવું પડશે બહાર ના વળો.
હા, હું પેલા દઉં.
ઘણો ધોયેલો નથી. લે તારી. લે ઓતળો જ છે જે મારો બેટો દેખાતું ને પડતો કરે. જો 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 ઊંઝા પાછો.
એ એટલે ઊભું થા.
હા,
કોઈ આવતો રમી તો બેહવા કીધું છું ને. કોઈ બે જા. ઓય બાય.
એટલે જણાજી માતર બનાવો છો?
ના ના, માતર જ બનાવું છું. ગોળે મારો ગોળ્યો છે. એટલે ભુરાજી લોટ નાખજો. માતર. એટલે એ કડક નાખવા કીધું, માર રૂપિયા નહીં નાખવાનો.
હા, એટલે લત તમારી રીતે તમે નાખી દો.
ઓલા લાવજો, તમારે તો આવડશે ને. તો વાતોડા પાડતો નહીં મારો બેટો, માતર ખાવા આવી ગયો છે કે કોઈ કોણ મેલવા આવ્યું તું?
હા,
એ શું કે છે કોઈ તો મને અપડાતું નથી. શું
કઈ ગયા
લે આ બેઠા હોય જ છે, ચો અત્યારે
બેરીઓ? હા ભાઈ,
છોન છોન હાથ ચાલ દો છો. થાળી પકડો. એટલે થાળીઓ ભોય ભોય બેલ ભોય. તમને તો દેખાતું નહીં. બે ઘરમાં તાડી તું.
જણાજી માતર બનાવી હતી? અલા જણાજી માતર બનાવી હતી?
માર માહોજી નહીં આયા.
લે આ બેરીઓ વફતો નહીં, અળું અળું પેલું કરે તો મારા દેખાતું નહીં. અલા એમ કઉ છું માતર બનાવી હતી?
ના ના, માતર બની ગઈ તો.
બની ગઈ.
ઓય ઘણો મોય મિલતા આવો. તમે બે હું તમે લેવા આવું.
હારું, એટલે ગરમ ગરમ ચીમતી. અલા ચાવડા બીજી ગયા.
શું થયું?
અલા વા કોક ગરમ ગરમ હતો બળ્યો.
એટલે આજે સુલો છે ઓમ ભાગો તો હોય ને ડોશી કે હવારે છોડી મિલ્યા છે પછી મારા મોઢે પડ્યા એ હોય બેહો બેહવાન છે.
કા જાણ્યો છે કે જઈ ગયો.
પુરાજી લો માતર ખો આમાં બેજો.
હા
એટલે આરી આરી માતર
એ શું કરો જણો કે
લા તારી તો પણ આઈ ગયા તો.
શું કરો રા?
ના કોણ બોલે લા?
માતર પણ આવી છે. અલ્યા હું શું લે વથરા
હવે આમ તો કરો કે આર્યું છે બોલતું નહીં,
એનું થાપુ ના છોડ કને બનાવી વળી.
માતર ખો. આ લેટો શીખે ચોથી આવ્યો છે.
અમે લેટવા ના લો ભૂંગળું પેપડું વગાડો. લે નીલ લે આમ ના વગાડાય ઓમ.
વાંચવું નહીં.
લે છોકરા ભલે લાયા તે વીસ રૂપિયા.
કેટલા દાદા હતા
અલા આવતો તો
ઘેર જ્યાં તેમ.
ઓવે લે તને સંભળાતું નહીં કશું.
તમે બે ખો, હું પાણી પીતા આવું.
ઓય કને બનાવી માતા?
તાર બાય
દોઢું દોઢું બોલે.
દાદા ચણાજી આ ચિયો હે માર થાપ છોડે હે. આ જાણોજી છે
ખાઈને મિલ દેજો.
કોમરા
એટલે ઓને દેખાતું નહીં લાગતું. આરી માતર માથા દેખાડે
પણ નહીં ખાયો મેળો.
તો લેટો કહું છું, આની દવા ખાવા દેજે પાછો.
તારો બા લેટવો.
અલા બાબા કને કરે હે લે તું?
એટલે મને જવા દેજો.
લે મને દેખાતું નહીં, અળવું અળવું લે. આમ કશું દેખાતું દેખાતું કશું નહીં પણ લઈને જતો રે માર ડોશી ખાયા કરે.
માતન ખાધી.
પુરાજે માતર થાળી મિલ્યા ને
હા અલા માતરની થાળી વધી ગઈ ચાઈ ગઈ.
શું કે છે કોઈ અપરાધ?
અલા ચણા ને આમાં કને આવ.
હા
માતરની થાળી શિખર ચાઈ ગઈ, ઓયકણથી ગાયબ થઈ ગઈ.
આ ચમનજી હતા જોઈ ગયા તાર.
ચિયો ચમનજી ચમનજી પેલો દોઢ ફૂટ્યો.
ઓવે
અલ્યા ઈ તો લેટો છે ને પરોહે તાઈ મિલીને જતા રહ્યા, ઈ તો લઈ ગયો છે તો.
લે આ બેરીઓ બેરિયા આ મકાન નેસ નેસ ઈ જો લે.
શું કહો?
આ મકાન નેસ હોય.
હા.
લોટ થાળી લઈને જતો રહ્યો છે, લેટવો છે રહ્યો.
તમને લેટવા છે એમ લઈને જતા રહ્યા છે. વન કોઈ દેખાતું નહીં તો જ્યાં ચીકરા છે તાર મારો થાળી ખોરા માતા તો થઈ ગયા. હવે તમે આમ સુખ શાંતિ ઉઈ જાઓ. તમે તો છે ઘરે કોઈ હાગરા છે કે નહીં? હું જરા બોલ્યા કર, હું આવું.
આ તો મારે ડોશી ખાવા સાલ છે ઘરે. પેલો અમે વધારો કશું ભાવતો નતો, અમે ડોશી ખાવા સાલ છે.
હા, મારું Ramadhani group Patan. હા.